કાંકરેજ મામલતદાર શ્રીને કિસાન સંઘે આવેદનપત્ર આપ્યું. ખાતરમાં થયેલો ભાવ વધારો પાછો ખેંચવાની ખેડૂતોની માંગણી. કાંકરેજ તાલુકાના કિસાન સંઘ દ્વારા કાંકરેજ મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કિસાન સંઘ દ્વારા રાસાયણિક ખાતરમાં થયેલા ભાવ વધારોની રજૂઆત કરવામાં આવી. ખેડૂતોની રજૂઆત સરકાર સુધી પહોંચે, ખાતરનો ભાવ વધારો બંધ રાખવામાં આવે તેવું આવેદનપત્ર કાંકરેજ મામલતદાર શ્રીને કિસાન સંઘ કાંકરેજ તાલુકાના ખેડૂતોએ રજૂઆત કરી. કિસાન સંઘ પ્રમુખ વાઘાભાઈ પટેલે કહ્યું, ખાતરના ભાવમાં થયેલો ભાવ વધારો ખેડૂતો સહન કરી શકે તેમ નથી. ખેતીમાં નુકસાન થયું છે, સાથે નવું વાવેતર પણ ખેડૂતો કરી શક્યા નથી. ખેડૂતો પાસે હાલ આવક કરતાં જાવક ખર્ચ વધી ગયો છે. કિસાન સંઘની માંગણી છે કે ખાતરનો ભાવ વધારો બંધ રાખવો જોઈએ.
આ ખાતરનો ભાવ વધારો તાત્કાલિક પાછો ખેંચો. એનું કારણ છે કે અગાઉ આ સાલ વરસાદ ઝરમર ઝરમર થયો છે, હજી તળાવ ભર્યા નથી, પણ આ વરસાદ અગાઉથી વધારે થયો છે અને પાછળ કોઈ વાવેતર જે મગફળી અને બાજરીનું પણ નુકસાન, વાવેતર બધું બગાડી નાખ્યું છે. અને પાછળથી અત્યારે હાલ ઝરમર ઝરમર વરસાદ 3-4 મહિનાથી ચાલુ છે, તળાવ પણ ભર્યા નથી, એટલે પણ ખેડૂતને કોઈ ફાયદો નથી. અત્યારે ચોમાસા પણ વાવેતર કરી શક્યો નથી. એટલે મારી સરકારને જે તે પાક નિષ્ફળની સર્વે કરે અને જે આ ખાતરમાં ભાવ વધારો કર્યો છે એ તાત્કાલિક પાછો ખેંચે એવો અમારો ભારતીય કિસાન સંઘનો સરકારશ્રીને આદેશ છે.
એટલે તમે મોકલી આપી દો. જે ભાવ વધારો કરવામાં આવ્યો છે અને ખેડૂતોને ખાતરની જરૂર છે, તે માટે અમારે સરકારની એક જ વિનંતી છે, જે જૂના ભાવ છે એ ભાવ આપો અને ખાતરનો ભાવ પાછો ખેંચો. જે કે અત્યારે ખેડૂતને ચોમાસું આવવું પેલું ખેડૂત પાસે છે નહીં અને એમાં પડતા પેટ પાછું ખાતરનો ભાવ વધાર્યો તો ખેડૂત પોસાય મને ખેડૂત ખેતી કેવી છે? એક જ વિનંતી છે કે તમે જે ખાતરનો ભાવ પાછો ખેંચી લો. અમારી કિસાન સંઘના નર્મ વિનંતી છે.
ગોવિંદ ચૌધરીનો રિપોર્ટ, S9 news, Kankrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.